રૂપિયા 12.64 લાખનો વિદેશી દારૂનો જથ્થો ખાનાય ગામમાંથી LCB ભુજે ઝડપ્યો. પશ્ચિમ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના ખાનાય ગામમાં LCB ભુજ દ્વારા ગેરકાયદેસર વિદેશી દારૂના જથ્થા પર મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસને ખાનગી માહિતીના આધારે કરાયેલા દરોડા દરમિયાન કુલ રૂપિયા 12,64,960ના મુદ્દામાલ સાથે દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. પોલીસે સ્કોર્પિયો કાર, વિવિધ બ્રાન્ડની 564 બોટલ ભારતીય બનાવટની વિદેશી દારૂ તેમજ 312 બિયરના ટીન મળી કુલ રૂપિયા 12.64 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ દારૂ રવિરાજસિંહ ઉર્ફે રવિ કલુભા સોઢા તથા કાનુભા સવંતદાનસિંહ સોઢા, બંને રહેવાસી સોઢા કેમ્પ, ખાનાય, તાલુકો અબડાસા દ્વારા ગેરકાયદેસર મંગાવી વેચાણ હેતુ રાખવામાં આવ્યો હતો. બંને આરોપીઓ હાલ ફરાર છે. આ મામલે નલિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Kiritsinh Jadeja, Abdasa.